હેલો ફ્રેન્ડ, અત્યારે આપણે નીકળી ગયા છીએ સાળંગપુર જવા, હનુમાન દાદાના દર્શન કરવા. જો હા, માસ દેખાય છે. હા, સાળંગપુર રોડ, સાળંગપુર રોડ હે. આપણે ગાડીમાં પેટ્રોલ પુરાવવાનું છે. હમણાં ડ્રાઈવર પાસે ગાડી હમણાં પેટ્રોલ પંપે લઈ લે છે. તો પેટ્રોલ પંપ આવી ગયો છે અહીંયા. લે તો લે, એ બધો એવો ડ્રાઈવર નું ખાતું. જો જો પેટ્રોલ પંપ આવી ગયો. હમણાં ન પુરાયું પણ અત્યારે પુરાવવું પડ્યું ને. જો અહીં પેટ્રોલ પંપ પુરાયેલો, પેરાયેલો પેટ્રોલ. આ ભાઈ પેટ્રોલ પુરાવે છે. કેટલા રૂપિયાનું પુરાયું? 30 રૂપિયાનું પેટ્રોલ.
300 આવશે જોઈએ લે. જો 3000 આવ્યા તો 300 નહીં.
ઓહો, આ જો થોડુંક થોડુંક સાળંગપુર આવી ગયું છે, તો દેખાય છે આખું આવી ગયું. આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર નો ગેટ આવી ગયો. જોઈ રહ્યો, જોઈ લો, આ બમ્પ આવી ગયો.
આ ગેટ છે આમ જવાનો, પણ આપણે જવાનું છે ઓલા ગેટ.
સાળંગપુર હનુમાન દાદાનું મંદિર. આ જો આ રોડ કેવો ખરાબ છે. જો જો જો, બહુ રોડ ખરાબ છે.
બહુ ખરાબ છે,
બહાર તો નકરા ઝાડવા જ દેખાય. સાળંગપુર આવી ગયા છીએ. હા જો આમે મંદિર દેખાય.
હું કે બહાર શું સાળંગપુર.
આ મોટા મોટી હનુમાન દાદાની મૂર્તિ. આ પબ્લિક. સામે મંદિર રહ્યું. ઓહો, આ જો હજુ કઈ ગયો, એક હોયા રહી ગયો. હા, એક હોયા રહી ગયો. આ બધા જો હનુમાન દાદાની મૂર્તિ. એ અહીં રે, તું અહીં કરે, અલગ અલગ ભાગી જાય જો. My God, public.
Public આમ
તને હનુમાન દાદાનું દર્શન કરવામાં લાઈનો કેટલી લાગી છે? આ બહાર હો એલઈડી બંધ છે, દર્શન થઈ જાય. બધું શણગારેલું છે અત્યારે.
હાલો, જો આ ભોજનાલય, આ બધા પ્રસાદી લેવા જવાનું ને બધા પ્રસાદી લેવા જ જાય છે. લિફ્ટમાં આવી ગયા છે. હાલો, લિફ્ટમાં આવી ગયા. જો પ્રસાદી લેવા આપણે પાંચે પહોંચી ગયા છે.
આખી પેકેજ.
40,000 રૂપિયાની મૂર્તિ, 20,000 રૂપિયાની મૂર્તિ હનુમાન દાદાની. કિંમત ન બોલવાની. હા, તો સાળંગપુરનો ગેટ બજાર છે. જો ખરીદી કરવા માટે સ્પેશિયલ. આ બધી જો આ સોડાની દુકાન છે. આવી ગયા છે. મંદિર હોય દેખાય હનુમાન દાદાનું.